આજે આપણે શિયાળાની સવારના નાસ્તામાં ચાની સાથે ખૂબ જ સારા લાગે એવા મકાઈ મેથીના થેપલા બનાવીશું, જે બનાવવામાં એકદમ સહેલાની સાથે ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બને છે. અને આ થેપલા આ રીતે એકદમ સોફ્ટ બનશે અને સાથે જ આ ત્રણ દિવસ સુધી સારા પણ રહેશે. અને જો તમે એક વખત આ રીતે થેપલા બનાવીને ખાધા તો શિયાળામાં સવારની ચા સાથે અઠવાડિયામાં બે વખત તો આ થેપલા તમે જરૂરથી બનાવશો. તો ચાલો જોઈ લઈએ આની રેસીપી. તો અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલી મેથીની ભાજીને સારી રીતે ધોઈને ઝીણી કાપી લીધી છે અને આની સાથે જ આપણે એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા અને એક મુઠ્ઠી જેટલું લીલું લસણ પણ ઝીણું કાપી લીધું છે. તો આને આપણે એક કથરોટમાં લઈ લઈશું. હવે અહીંયા મેં અડધી બાફેલી મકાઈ લીધી હતી, જેમાં આદુ અને મરચાં નાખીને આ રીતે મોટી મોટી ક્રશ કરી લીધી છે. તમે બાફેલી મકાઈની જગ્યાએ કાચી મકાઈ પણ લઈ શકો છો. અને ક્રશ કરવાના ટાઈમે એક ઇંચ આદુનો ટુકડો અને ચારથી પાંચ લીલા મરચાં નાખ્યા હતા. હવે આમાં આપણે એક વાટકી બાજરીનો લોટ અને અડધી વાટકી બેસન નાખીશું અને થેપલાને બાઇન્ડિંગ સારું મળે એટલા માટે એક વાટકી ઘઉંનો લોટ નાખીશું. હવે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર અને દોઢ ચમચી ભરીને કશ્મીરી લાલ મરચું નાખીશું, જેનાથી કલર ખૂબ જ સારો આવશે. હવે એક ચમચી જીરું અને ત્રણ ચમચી જેટલા તલ નાખીશું. જો તમારે આમાં અજમો નાખવો હોય તો એક ચમચી જેવો અજમો પણ નાખી શકો છો. હવે ખટાશ માટે આમાં અડધો લીંબુનો રસ આપણે નીચોવીને નાખી દઈશું અને ખટાશમાં તમે દહીંની જગ્યાએ લીંબુનો રસ નાખશો તો એ થેપલા બે થી ત્રણ દિવસ સારા રહે છે. અને મીઠાશ તો આમાં મકાઈની આવી જ જશે, પણ જો તમે ચાહો તો આમાં એક ચમચી જેટલો ગોળ કે ખાંડ મીઠાશ માટે નાખી શકો છો. હવે પહેલાં તો આપણે બધું સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું, જેથી મકાઈ, મેથી, કોથમીર અને લીલું લસણનું જેટલું પણ પાણી હશે તે રિલીઝ થશે. અને સારી રીતે આને આપણે મસળીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આમાં થોડું થોડું પાણી નાખીને આનો લોટ આપણે બાંધી લઈશું. અને ધ્યાન રાખવું કે એક સાથે આપણે વધુ પાણી આમાં નથી નાખવાનું, કારણ કે બાજરીનો લોટ અને બેસનમાં ઓછું પાણી સમાય છે. તો જો આપણે એક જ સાથે વધુ પાણી આમાં એડ કરી દઈશું તો લોટ તમારો ઢીલો થઈ જશે અને થેપલા બરાબરથી નહીં વણાય. અને જો ઢીલો લોટ થઈ જાય અને કન્સિસ્ટન્સી લોટની બરાબર કરવા માટે તમે ફરીથી લોટ આમાં ઉમેરશો તો વેજીટેબલ કરતાં આમાં લોટનું પ્રમાણ વધી જશે, એ થેપલા તમારા સોફ્ટ ન થતા થોડા ચવડ થઈ જશે. તો જો આ રીતે આપણે બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં એવો લોટ બાંધી લીધો છે. હવે આમાંથી એક મીડિયમ સાઇઝનો લુઓ તોડી વણવા માટે આપણે ઘઉંનું અટામણ લઈશું અને હાથથી થોડો આ રીતે થેપીને લુવાને મોટો કરી લઈશું અને બિલકુલ હળવા હાથે થેપલાને આપણે વણી લઈશું. તો બસ આ જ રીતે આપણે નાના નાના થેપલા બનાવવાના છે. જો આની ઉપર વધારે કોરો લોટ હોય તો આ રીતે ખંખેરી લેવાનો છે અને થેપલાને હવે આપણે ગરમ તવા પર નાખી દઈશું. હવે એક બાજુથી થોડું કાચું પાકું શેકાય એટલે આની આપણે સાઈડ ચેન્જ કરીશું અને તવેથાથી આ રીતે ઉપર થોડું તેલ આપણે લગાવી દઈશું. હવે નીચેની બાજુથી થોડું કાચું પાકું શેકાય એટલે ફરીથી આની સાઈડ ચેન્જ કરીશું અને આ બાજુ પણ આપણે તેલ આ રીતે લગાવી દઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો કરી દઈશું અને થેપલામાં સરસ કલર આવી જાય અને સરસ ક્રિસ્પી થેપલા આપણા થઈ જાય એવા આપણે ફ્રાય કરી લઈશું. તો શિયાળાની ઠંડીમાં ઢેબરા, થેપલા, પરાઠા ખાવાના આપણને ખૂબ જ સારા લાગે છે અને આપણે ઘણી બધી અલગ અલગ રીતે એને બનાવીએ પણ છીએ. તો એક વખત તમે આ રીતે મેથી મકાઈના થેપલા પણ જરૂરથી બનાવીને જોજો. જેટલા આ જોવામાં સારા લાગી રહ્યા છે એટલા જ આ ટેસ્ટી પણ બને છે. તો બસ આ જ રીતે આપણે બધા થેપલા બનાવીને તૈયાર કરી લઈશું. અને આ થેપલા રૂમ ટેમ્પરેચર પર જ બેથી ત્રણ દિવસ માટે સારા રહે છે. તો એટલા માટે જો તમારે બે ત્રણ દિવસ માટે મુસાફરી કરવાની હોય ત્યારે પણ આ તમે થેપલા બનાવી શકો છો. તો બનાવવામાં એકદમ સહેલા અને ઓછા સમયમાં બની જતા એવા મેથી મકાઈના થેપલા આપણા તૈયાર છે અને ખાવામાં એકદમ સોફ્ટ આ થેપલા બને છે. તો આજની મારી રેસીપી જો તમને ગમી હોય, યુઝફુલ લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી જ અવનવી રેસીપી તમને મારી મળતી રહે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.